નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna વીસ મોટા સમાચાર. ભારત દેશની પ્રાચીન યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા વડાપ્રધાન મોદીએ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યારથી એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે, જે અંતર્ગત રાજકોટ શહેરમાં જુદા જુદા ચાર સ્થળોએ યોગાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ દિવસની આ ઉજવણીમાં વીસ હજાર કરતા વધારે લોકો જોડાય તેવી શક્યતા છે. એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા પાછળ એક ખાસ કારણ છે. એકવીસ જૂનને વર્ષનો સૌથી લાંબો દિવસ માનવામાં આવે છે, જેને ગ્રીષ્મ અયન પણ કહેવામાં આવે છે. આ દિવસે ઉત્તર ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ હોય છે. એકવીસ જૂન બાદ સૂર્ય દક્ષિણાયનમાં પ્રવેશ કરે છે. આથી આ દિવસને યોગ સાધના માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ જ કારણથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને ઉજવવામાં આવે છે. રાજ્યના ગૃહપ્રધાન અને રમત ગમત મંત્રી હર્ષ સંઘવીએ એકવીસ જૂને યોજાનારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને લઈને નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યમાં કુલ ત્રણસો બાર જગ્યાઓ પર કાર્યક્રમ યોજાશે. શાળાઓ, જેલ, પોલીસ, સામાજિક સંસ્થાઓ પણ આ કાર્યક્રમમાં જોડાશે. આ સિવાય બે દેશની સરહદો પર પણ યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બોર્ડર પર ફેન્સિંગ પાસે પણ લોકો યોગમાં જોડાશે. મુખ્યપ્રધાનની આગેવાનીમાં રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન થશે. વધુમાં રમતગમત મંત્રીએ જણાવ્યું કે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સાથે હજારો લોકો યોગ કરશે. યોગ દિવસના કાર્યક્રમ બાદ મુખ્યપ્રધાન બીએસએફના જવાનો સાથે મુલાકાત કરશે અને ત્યાં અલ્પાહાર કરશે. આપણી સંસ્કૃતિ યોગ હવે દુનિયા સુધી પહોંચી છે. યોગ દિવસનો નારો આપતા તેમણે કહ્યું કે સ્વયં અને સમાજ માટે લોકો યોગ કરે અને માત્ર યોગ દિવસે જ નહીં પણ દરરોજ યોગ કરી શકે તેના માટે પણ યોગ બોર્ડ કામ કરે છે. ગુજરાતમાં આમ તો ચોમાસાએ વહેલી એન્ટ્રી કરી લીધી છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી ચોમાસું નવસારીમાં જ અટક્યું છે, આગળ વધી રહ્યું નથી, જેના કારણે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો નથી અને ખેડૂતો વાવણી કરી શકતા નથી. જો કે હવે ચોમાસાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. આગામી અડતાળીસ કલાકમાં ચોમાસું આગળ વધવાની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. ચોમાસું હજુ પણ દક્ષિણ ગુજરાતમાં જ છે અને હવામાન વિભાગ દ્વારા વલસાડ, દમણ તેમજ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના અપાઈ છે.
હજુ બુધવારે ઓગણીસ જૂને જામનગરમાં પ્રસિદ્ધ બાલાજી બ્રાન્ડની વેફરના પેકેટમાંથી મૃત દેડકો મળ્યો હોવાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, ત્યાં આજે ફરી એકવાર ચિતરી ચઢાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. સંભારમાં મરેલો ઉંદર મળી આવવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દાવા મુજબ આ ઘટના અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ દેવી ઢોસામાં ઘટી. અહીં ગ્રાહકે તેનો મનપસંદ ઓર્ડર તો આપ્યો, પણ તેમાં સંભારમાંથી મરેલો ઉંદર નીકળ્યો, જેને જોતા જ ગ્રાહકનો રોષ ભભૂકી ઉઠ્યો. આ તરફ ભરૂચમાં પણ ખૂબ જ ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. અહીં નેશનલ હાઈવે પરની નોવસ હોટલના કાજુના શાકમાંથી માખી મળી આવી હતી. એટલું જ નહીં, અન્ય એક શાકમાંથી દોરો નીકળ્યો હોવાની પણ ફરિયાદો ઉઠી છે. ગ્રાહકનો આક્ષેપ છે કે સમગ્ર મામલે હોટલ સંચાલકને ફરિયાદ કરતા તેને ઉડાવ જવાબ મળ્યો હતો, જેને પગલે ગ્રાહકોએ હંગામો કર્યો હતો. દેશમાં સરેરાશ ભાવ હોય કે દિલ્હીમાં ભાવ, જૂન મહિનામાં દાળના ભાવમાં વધારો થયો છે. જૂન મહિનામાં બટાટા, ડુંગળી, ટામેટાની સાથે દાળના ભાવમાં પણ વધારો થયો છે. દેશની રાજધાની દિલ્હીમાં ચણાની દાળના ભાવમાં અગિયાર ટકાથી વધુનો વધારો જોવા મળ્યો છે, જ્યારે ડુંગળીના ભાવમાં સડસઠ ટકાનો વધારો જોવા મળ્યો છે. આ તરફ તુવેર, અડદ અને મગના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જમીન પર દબાણની નોટિસ મામલે પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. યુસુફ પઠાણે હાઈકોર્ટમાં સરકારી તંત્ર સામે મોટો આરોપ લગાવ્યો છે. યુસુફ પઠાણે કહ્યું કે અલગ પક્ષમાંથી ચૂંટાયો હોવાથી મને હેરાન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તંત્રે નોટિસ મોકલીને કહ્યું કે દબાણ દૂર નહીં કરો તો બુલડોઝર લઈને આવીશું. બીજી તરફ હાઈકોર્ટે પણ દસ વર્ષ સુધી કંઈ ન કરાયા અંગે સવાલ ઉઠાવ્યા છે. હાઈકોર્ટે કહ્યું કે દસ વર્ષ કંઈ ન કરાયું અને છ જૂને અચાનક કેમ નોટિસ મોકલવામાં આવી? ઉલ્લેખનીય છે કે વડોદરામાં જમીન પર દબાણ કરવા મામલે કોર્પોરેશને નોટિસ આપી છે. બે હજાર બારમાં જમીન માટે અરજી કરી હોવાની યુસુફ પઠાણે કોર્ટમાં રજૂઆત કરી છે. બે હજાર ચૌદમાં કોર્પોરેશન દ્વારા અલગ ઠરાવ લાવવામાં આવ્યો હોવાની પણ યુસુફ પઠાણ દ્વારા કોર્ટમાં રજૂઆત કરાઈ છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે વડોદરા કોર્પોરેશન પાસે ખુલાસો માંગ્યો છે. આમિર ખાનના પુત્રની મહારાજ મૂવીને લઈને હાલ વડોદરામાં મોટા પાયે વિરોધ જોવા મળી રહ્યો છે. મહારાજ ફિલ્મની વિરોધમાં આજે વિવાયો ગ્રુપ દ્વારા કીર્તિસ્તંભથી બાઇક રેલી યોજી કલેક્ટરને આપવામાં આવેદન આવ્યું છે. મહારાજા મૂવીના વિરોધમાં સાંસદ, ધારાસભ્ય અને કોર્પોરેટર સહિત બીજેપી નેતૃત્વ જોડાયું. સમગ્ર દેશમાં મહારાજા મૂવીની રિલીઝ અટકાવવા માંગ સાથે વડોદરા શહેરમાં વિવાયો ગ્રુપ દ્વારા કીર્તિસ્તંભથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાજા મૂવીમાં જગત ગુરુ વલ્લભાચાર્ય ચરિત્રને ખોટું દર્શાવ્યું હોવાનો વૈષ્ણવો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે, જેથી મૂવી રિલીઝ અટકાવવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ગુજરાતમાં ડ્રગ્સ સામેની લડત માટે પોલીસ કર્મીઓને તાલીમ અપાઈ છે, જેમાં ગાંધીનગર એફએસએલ ખાતે પોલીસ કર્મીઓને તાલીમ અપાઈ છે. તેમાં ડ્રગ્સ ઓળખ, સેમ્પલિંગ અંગે માહિતગાર કરાયા છે. તેમજ ફેક્ટરીઓ પર દરોડાના જોખમને લઈ ટ્રેનિંગ અપાઈ છે તથા ડ્રગ્સ સામેની લડતમાં પોલીસ વિભાગના કર્મચારીઓને ગાંધીનગર એફએસએલ ખાતે તાલીમ અપાઈ છે. બૌદ્ધ સમુદાયને સંદર્ભે ગુજરાતી માધ્યમના ધોરણ બારના સમાજશાસ્ત્રના પાઠ્ય પુસ્તકમાં બૌદ્ધ ધર્મની ખોટી માહિતી છાપવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને લખાણ દૂર કરવાની માંગણી કરવામાં આવી છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના પૂર્વ મેમ્બર મૂળચંદ રાણા દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં લખવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા ધોરણ બારના સમાજશાસ્ત્ર વિષયના પ્રકરણ બેમાં ભારતીય સંસ્કૃતિ અને સમુદાય વિશે બૌદ્ધ સમુદાય મુદ્દે ખોટો ઉલ્લેખ કરવાનો આક્ષેપ કર્યો છે. પુસ્તકમાં શું લખ્યું છે? બૌદ્ધ ધર્મમાં બે સ્તર છે, જેમાં ઉચ્ચ સ્તરના બૌદ્ધમાં બ્રાહ્મણ, ક્ષત્રિય અને અમુક કક્ષાના ગૃહપતિઓ છે, જ્યારે નિમ્ન સ્તરમાં બૌદ્ધ ધર્મમાં ધર્માંતરિત થયેલા આદિવાસીઓ અને સીમાંત સમૂહો છે. સારનાથ, સાંચી અને બૌદ્ધ ગયાના બુદ્ધ ધર્મના મહત્વના કેન્દ્રો છે. તેમના ધર્મગુરુ લામા તરીકે ઓળખાય છે. તેમના ધર્મસ્થાનમાં વિષય વિલ હોય છે. બૌદ્ધ ધર્મસ્થાને બૌદ્ધ મંદિર તરીકે ઓળખાય છે. તેમનું ધર્મપુસ્તક ત્રિપિટક છે. તેમજ તેઓ કર્મ અને પુનર્જન્મમાં માને છે. જ્યારે મૂળચંદ રાણાએ લખ્યું છે કે બૌદ્ધ ધર્મમાં સામાજિક વાડાબંધી નથી. બૌદ્ધ ધર્મમાં દુનિયામાંથી દરેક સામાજિક વર્ગના અનેક લોકો જોડાયેલા છે. ફક્ત તિબેટિયન વિસ્તારમાં બૌદ્ધ ધર્મ ગુરુ લામા તરીકે ઓળખાય છે અને વિશ વિલ એક તિબેટિયન સ્થાનિક પરંપરા છે અને વિશાળ બૌદ્ધ ધર્મ સાથે કોઈ શાસ્ત્રોક્ત સંબંધ નથી. બૌદ્ધ ધર્મ સ્થાનો બૌદ્ધ વિહાર તરીકે ઓળખાય છે અને કર્મ પુનર્જન્મ એ સંદતર જૂઠાણું છે. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી એસએસજીયુ ખાતે આગામી બાવીસમી જૂનથી સાતમી જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન એઆઈએફએફની senior men's futsal club championship યોજાશે. ગુજરાતમાં પ્રથમવાર આયોજિત થઈ રહેલી આ ટુર્નામેન્ટમાં દેશભરમાંથી ઓગણીસ જેટલી ટીમ ભાગ લેશે. ગુજરાતમાંથી બરોડા ફૂટબોલ એકેડમીની ટીમ પણ બે હજાર ત્રેવીસમાં જીએસએફ ફુટસલ ક્લબ ચેમ્પિયનશીપમાં વિજેતા બનવાની રૂએ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. અમદાવાદ શહેરના ગોમતીપુર વિસ્તારમાં જાહેરમાં ખૂની ખેલ ખેલાયો હતો. આ ઘટનામાં બે લોકોની જાહેરમાં હત્યા કરવામાં આવી છે, જ્યારે ત્રીજો વ્યક્તિ સારવાર હેઠળ છે. ગોમતીપુરના હાથીખાઈ ગાર્ડન પાસેની આ ઘટના છે, જ્યાં અંગત અદાવતમાં હત્યા કરાઈ હતી. અંગત અદાવતમાં તલવારના ઘા ઝીંકી હત્યા કરાઈ હતી. મોહમ્મદ આમિર ઉર્ફે ભાંજો અને સબરેજ પઠાણ નામના યુવકની જાહેરમાં હત્યા કરાઈ હતી. મૃતકો ડ્રગ્સ અને દારૂ પીને ખંડણી વસૂલતા હોવાનો આરોપ છે, જ્યારે પાનપાર્લરવાળા સાથે બોલાચાલી બાદ મામલો બીચક્યો હતો.